Hello all dear students, welcome to Class Shala Education. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોએ ક્લાસ શાળા એજ્યુકેશનની અંદર જોડાઈને ઘણી બધી આખા વર્ષ દરમિયાન તૈયારી કરી અને એ જ તૈયારીઓને હવે આખરી ઓપ આપણે આપવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ જો હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ખાસ એને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે પેપરને લક્ષી તો માહિતી છે જ, વત્તા આગળ તમારા 12મા પછી શું કરવું અથવા તો આગળ તમારા કોલેજ વિશેની પણ ઘણી બધી ઇન્ફોર્મેશન આ ચેનલમાં તમે આપવાના છીએ અમને તમે. તો હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે બોર્ડની પરીક્ષાના ટાઈમ ટેબલ્સ પણ આવી ગયા છે અને બધી જ વસ્તુ હવે આવી ગઈ છે. અથવા તો કોઈ વિદ્યાર્થી મિત્રો, હવે તમે અત્યારે 12માની અંદર ભણો છો અને તમારે જાણવું છે પેપર સ્ટાઇલ કઈ મુજબની આવવાની છે આ સાલ, તો આ પ્રમાણેની અત્યારે 2023 અને 24માં ગુજરાત ગવર્મેન્ટે જે છે આપણા માટે આ રીતની પેપર સ્ટાઇલ નક્કી કરી આપેલી છે, જે નીચે નમૂના પત્ર આપણને આપેલો છે. તો એના ઉપર આજે આપણે ડિસ્કશન કરવાની છે. ખાસ જો ચેનલના અમારા વિડીયોઝ ગમતા હોય તો ચેનલ લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. દરેક વિડીયોને લાઈક આપજો, જેથી તમારા આવા જેટલા પણ નવા વિડીયોઝ છે તમારા સુધી સૌથી પહેલા પહોંચતા રહેશે. વિદ્યાર્થી મિત્રો, હવે જો આપણે શું છે કે તત્વજ્ઞાન વિષયની અંદર આપણે આજે બે ત્રણ વિષયો સાથે લઈશું એક વિડીયોની અંદર, જેમાં અલગ અલગ વિષયના માળખાપત્ર દ્વારા આપણે એ કહેવાય કે નમૂના પત્રની અંદર આપણે સમજીશું કે કેવી રીતે પેપરને લખવાનું છે અને પેપર કેવી રીતે પૂછાય છે. આપણે જે છે બંને વસ્તુ એક સાથે ક્લિયર થઈ જાય. મેં આના પહેલાનો એક વિડીયો બનાવેલો છે કે પેપર કેવી રીતે લખવું બારમાનું, એની સાથે ને સાથે હવે દરેક વિષય વાઇઝ હું તમને બતાવીશ કે પેપર કેવી રીતે પૂછાય છે અને પેપરને કેવી રીતે આપણે ફાળવણી કરવાની છે એના માર્ક્સની, એ બધી જ વસ્તુ હું ડિસ્કશન કરવાનો છું. વિદ્યાર્થી મિત્રો, બીજી એક ખાસ વસ્તુ, અમારી એપ્લિકેશન છે, એપનું નામ છે ક્લાસ શાળા એજ્યુકેશન, જેની અંદર અમે વિદ્યાર્થીઓને તમામ પ્રકારની તૈયારી કરાવડાવીએ છીએ, જેની અંદર ધોરણ 11 અને 12 આર્ટ્સના સ્પેશિયલાઇઝ લેક્ચર્સ વિડીયો અમે મૂકીએ છીએ. તો તમારે જે કંઈ પણ વિદ્યાર્થી મિત્રોને શીખવું કરવું હોય તો અમારી પાસે શીખી કરી શકે છે, તૈયારી કરી શકે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડના ગાંધીનગરમાંથી જે પ્રશ્નપત્ર આવ્યું એ પ્રશ્નપત્રને જોઈ લઈએ. તો આ તત્વજ્ઞાનનું પ્રશ્નપત્ર છે, 100 ગુણ ભારનું પ્રશ્નપત્ર તમારે પૂછાવાનું છે એની પરીક્ષાની અંદર. એની અંદર વિષયોના માર્ક્સ ગુણનું ભારણ પણ આપણને અહીંયા આપી દીધેલું છે. આપણે આ ગુણ ભારણ આપણે જોવાના છે કે કયા પ્રકરણમાંથી કયું પૂછાય છે. તો યાદ રાખજો, પહેલા પ્રકરણમાંથી સૌથી વધુ માર્ક્સનું પૂછાવાનું છે. સાથે ને સાથે બીજા એરા પહેલા જે 4 પ્રકરણો છે એની અંદરથી હાઈએસ્ટ માર્ક્સ, સાથે ને સાથે આ નવમું પ્રકરણ, આ બધા અમુક પ્રકરણો જે છે એ તમારે કરવા જ પડે અથવા તો કરી જ નખાય એક મિનિટની પણ રાહ જોયા વગર, કેમ કે બહુ જ સારા એવા માર્ક્સનું આપણને આમાંથી કવર થઈ જતું હોય છે. તમારે બધું વસ્તુ ભણવી હોય ને તો મેં કીધું એમ એપની અંદર બહુ મસ્ત મજાના વિડીયો લેક્ચર્સ બનાવેલા છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે. અને ન મળે તો તમારો વોટ્સઅપ નંબર પણ અમે તમને નીચે મૂકી દીધેલો છે અમારો, તો તમારે જે છે ખાલી મેસેજ કરશો તો પણ તમને મળી જશે. આમાં ટોટલ 5 સેક્શનો આપેલી છે, A B C D E, 5 વિભાગોની અંદર આખે આખું પેપર ડિવાઈડ થયેલું જોવા મળશે. સૌથી પહેલા વિભાગ એ આપણને આપેલો છે.
તો યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આવું પેપર તમારા હાથમાં આવે એટલે સૌથી પહેલા પેપરને વાંચી લેવાનું. Section A to section E, કયા સેક્શનમાં શું આપેલું છે. પછી છે ને વિદ્યાર્થી મિત્રો, આ સૂચનાઓ ઘણા વિદ્યાર્થીઓ વાંચતા નથી હોતા, પણ સૂચનાઓ વાંચવી બહુ જરૂરી હોય છે. કેમ જરૂરી હોય છે? કેમ કે આમાંથી જ આપણને ખબર પડે કે આમાં કેટલું લખવાનું છે. તો અહીંયા કયા છે? બહુવિકલ્પીય પ્રશ્નો આપેલા છે, મલ્ટિપલ જે છે ક્વેશ્ચન સિલેક્ટિંગ આપણે કરવાના છે. તો હવે અહીંયા તમારે જે છે અહીંયા શું કરવાનું, જ્યારે પણ આવે એટલે આપણે મેં તમને પેલું પેપર સ્ટાઇલમાં તો મેં કીધું હતું હાંસિયાની આગળ એ લાઈન કરી દેવાની. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે જે કંઈ પણ જવાબ આવતો હોય, દાખલા તરીકે આન્સર ક્વેશ્ચનનો જે છે એકનો આન્સર તમે અહીંયા લખો છો તો આન્સર 1, તો એનો આન્સર શું આવે છે? દાખલા તરીકે તાર્કિક કારકો કેટલા છે તો કે 5. આ હું ઉદાહરણ મૂકું છું, આમાં કદાચ ખોટું સાચું પણ હોઈ શકે છે, આને બહુ ધ્યાનમાં ન લેતા, પણ હું તમને અહીંયા સમજાવું છું, બરાબર? આ બી કરીને આવી રીતે 5 લખવાનું, એટલે આ પણ લખવાનું ને આ પણ લખવાનું, એટલે નિરીક્ષકને સારું લાગે. મેં તમને આના પહેલા વાત કરી હતી, શિક્ષકને સારું લાગશે તો સારા સારા માર્ક્સ આપણને મૂકશે. દાખલા તરીકે બીજું હોય તો બીજાની અંદર શું આવે છે? તત્વજ્ઞાન અઘરો વિષય નથી તો સંયુક્ત, બરાબર? તો આવી રીતે જે છે એનો આપણે આન્સર લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો 1 થી 20 MCQ આપેલા હશે તો 20 20 ના જવાબ આવી રીતે આપણે લખવાના રહેશે, બરાબર? આની અંદર કોઈ ગૂંચવાડો કરવાનો નથી, પેપરો પુષ્કળ હોય છે એટલે વાપરવાના છે. એના પછી વિભાગ બી ની આપણે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ બી ની દાખલા તરીકે જવાબ હોય તો તાર્કિક કારકો હોય તો તમારે જ્યારે પણ પેલી આન્સર શીટ હોય ને એમાં 21 અથવા તો આન્સર 21, આન્સર જે છે કોઈની પણ આવી નોંધ પણ ઉપર નથી લખવાની ને કોઈનો પ્રશ્ન પણ નથી લખવાનો. અહીંયા 21 આપેલો તો તાર્કિક કારકો અન્ય તાર્કિક સંયોગીના નામે ઓળખાય છે, બરાબર? તો આટલા જ એક જ લાઈનની અંદર જવાબ મૂકવાનો છે, કેમ કે 1 માર્ક્સનો પ્રશ્ન છે, ટાઈમ તમારે બગાડવાનો નથી. આના નીચે 22, તમારે આ તમારી જે હોય ને આન્સર શીટ, આન્સર શીટમાં એવી રીતે લખવાનું છે આન્સર 21, એના પછી લાઈન છોડવાની એક, એના પછી આન્સર 22, બરાબર? અહીંયા જે છે લખવાની શરૂઆત કરી દેવાની, એક એક લાઈનમાં લખવાનું, બહુ સરસ લખવાનું. અને જો સમય મળે ને તો એનો જે જવાબ હોય ને એના નીચે અંડરલાઈન આમ કરી દેવાની, તાર્કિક સંયોગીઓ, બરાબર? નિયમ ન હોય તે કેવા પ્રકારની દલીલો જે અપ્રમાણભૂત ન હોય, જે અપ્રમાણભૂત નથી તો એવી કેવી છે? પ્રમાણભૂત. જે ખોટી નથી એ કેવી છે? સાચી. તો પ્રમાણભૂત વિશે શું કરી દેવાનું? નીચે લાઈન મૂકી દેવાની. અને આની અંદર તમે જો કદાચ ચાહો તો એક બે શબ્દમાં પણ આપી શકો તો જવાબ સીધે સીધો. તાર્કિક સંયોગી કયા? તો તાર્કિક કારકો, બરાબર? આવા જવાબો પણ તમે સીધા મૂકી શકો છો, કેમ કે 1 થી 2 શબ્દોની અંદર આપણે કીધું છે, તો આ બંને વસ્તુ તમે કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે એના પછી જે છે સેક્શન સી, વિભાગ સી આપણે પહોંચી ગયા છે. વિભાગ સી ની અંદર કેવું હોય, 2 માર્ક્સનો પ્રશ્ન આવે, તો 2 માર્ક્સના પ્રશ્નને આપણે સમજવો પડે. અહીંયા જે છે આપણને તાર્કિક કારકો આપેલા છે, તો અહીંયા જે છે 31, આન્સર 31. તો એની અંદર તમારે જોઈ લેવાનું કે શું આપેલું છે, તેનું કોષ્ટક રચવાનું હોય તેનું કોષ્ટક રચી દેવાનું, બરાબર. સત્યતા કારકનું પી પી શરતી પી દ્વિશરતી ક્યુ, તો P Q T T F F, તો એનું કોષ્ટક આપણે રચી દેવાનું. એના પછી લાઈન છોડીને આન્સર 32, તો એના રજૂઆત કરવાની. તો જે કંઈ પણ કીધું હોય એ કરી દેવાનું. આની અંદર શું કીધું અહીંયા વાંચવાની સૂચના, કોઈ પણ 10, તો અહીંયા કેટલા આપેલા છે જુઓ, ટોટલ આપણને 44 આપેલા છે. તો તમને જે ન આવડતું હોય ને પ્રશ્ન, દાખલા તરીકે 32મો નથી આવડતો ને, તો 32માં ની અંદર શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, જુઓ 32મું દાખલા તરીકે અહીંયા આપેલું હોય ને, તો 32મું તમને નથી આવડતું, ખાલી 32 આન્સર 32 એવું લખી દેવાનું. એની અંદર આમ લાઈન માર દેવાની, એના નીચે એક લાઈન છોડીને આન્સર 33, બરાબર. તો આવી રીતે આન્સર 33 જે તમને આવડતો હોય તો આન્સર 33 લખી દેવાનો. પછી 34મો નથી આવડતો 34મો છોડી દેવાનો અને 35મો લખવાનો, એટલે તમને ખબર પડશે કે તમે ટોટલ કેટલા પ્રશ્નો લખ્યા. 10 પ્રશ્નો લખ્યા છે ને, ત્યાર પછી તમારા વચ્ચે ભૂલાઈ જશે કે કયો લખ્યો કયો નથી લખ્યો, તો આપણે ક્લિયર દેખાય. વત્તા નિરીક્ષકને તપાસવામાં ખબર પડે કે એને 32માંનો આન્સર નથી લખ્યો, તો સરસ મજાના આપણને માર્ક્સ આપે શિક્ષક હોય. આવી રીતે તમે લખો ત્યારે. એના પછી વિભાગ ડી વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડી ની અંદર પણ ધ્યાન રાખવાનું, 3 માર્ક્સનો પ્રશ્ન છે. 45 નંબરની અંદર તમારે લખવાનું આન્સર 45. એના પછી જે છે એના કોષ્ટક દોરવાનો કીધો છે, તો કોષ્ટક અને દોરીને પછી એનું રૂપ નક્કી કરવાનું છે. તો અહીંયા નીચે સરસ મજાનો કોષ્ટક આપેલો હોય તો કોષ્ટક પેન્સિલથી દોરવાનો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો. એના પછી જે છે આ બધી ખાલી જગ્યા ખાલી જગ્યા આપેલી હોય ને, તો ખાલી જગ્યા આખે આખી લખવાની, આની અંદર આન્સર ભરવાનો, સીધે સીધો આન્સર ચીપકાઈ દેવાના નહીં, નહીતર આ જે છે ખોટું પડશે, ચેકિંગમાં ભૂલ પડશે. એટલે આને આખે આખો પૂર્ણે પૂરો જે છે એ પેપરમાં લખવાનો આ ક્વેશ્ચન, એના પછી આની અંદર જવાબ પૂરવાના, એટલે પેપરમાં કઈ મિસ્ટેક થાય નહીં, કોઈ પણ ભૂલ થવી જોઈએ નહીં. મિસ્ટેક થશે તો તમારા જ જે છે શું થશે, માર્ક્સ કપાશે. વિભાગ ઈ ની વાત કરીએ તો અહીંયા સમુચ્ચયના તાર્કિક સ્વરૂપની વાત કરી છે, તો આવી રીતે 5-5 માર્ક્સના પ્રશ્ન છે, 4 લખવા કીધા છે. આપણને કેટલા આપ્યા છે તો કે 3 ને 3 6 આપ્યા છે, 6 માંથી 4 લખવાના. તો જે ન આવડે એમાં આન્સર 36 કરીને અહીંયા ડેશ મારી દેવાનો, પછી આન્સર 61, એનો જે તમને આન્સર આવડતો હોય એ લખી દેવાનો. આવી રીતે જે છે તત્વજ્ઞાનનું પેપર લખવાનું છે. તત્વજ્ઞાનના છેલ્લા પેપરની પત્તાની અંદર લખી નાખવાનું રફ કામ, એટલે તમારા દાખલા ડેમો તરીકે અહીંયા ગણવા હોય ને તો ડેમો તરીકે પહેલા ગણી નાખવાના, પછી આન્સરને જે છે આન્સર શીટમાં આગળ લખી નાખવાના, એટલે ભૂલચૂક થાય તો પણ તમને કોઈ ચિંતા થાય નહીં. રફ કામ પણ એ પાછળના પત્તે એવું મોટા અક્ષરે લખી દેવાનું, એટલે નિરીક્ષકને ખબર પડે કે તમે અહીંયા રફ કામ કર્યું છે. તો તત્વજ્ઞાનમાં આટલા સુધી છે. હવે પછી આગળ વિષય આપણે લઈએ છીએ મનોવિજ્ઞાન. મનોવિજ્ઞાનમાં કેવી રીતે પેપર લખવાનું છે, ચલો હવે જોઈએ મનોવિજ્ઞાન વિષય. મનોવિજ્ઞાનનું પેપર જુઓ, તમને અહીંયા આપી દીધેલું છે નમૂના પ્રશ્નપત્ર. એની અંદરથી હવે આપણે મનોવિજ્ઞાન વિષયના પ્રશ્નપત્રને કેવી રીતે લખવું એની આપણે ચર્ચા કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો મનોવિજ્ઞાનના પેપરની અંદર તમે જોશો તો અહીંયા તમને આવી રીતે આપી દીધેલું હશે. એની અંદર તમારે જોઈ લેવાનું ગુણભાર ક્યાં ક્યાં વધારે છે. તો આજે 13-13 માર્ક્સના પ્રકરણો છે ને એને ખાસ કરી નાખવાના, તો આપણે જે છે એમાંથી પૂરેપૂરા માર્ક્સ કવર કરી શકીએ, બરાબર. એના પછી જે છે એ આપણે શું કરી દેવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે કયા કયા માર્ક્સનું જે છે કેટલા માર્ક્સનું કયું કયું પૂછાય છે એના વિશેની આપણે શું કરી લેવી પડશે, માહિતી લઈ લેવી પડશે કે કયા વિભાગ કેટલા માર્ક્સનો છે, બરાબર. હવે અહીંયા જુઓ આપણે વિભાગ એ ની વાત કરીએ, બરાબર. તો જ્યાં હવે આ બધા વિભાગોની અંદર કેવું છે ખબર છે, એ, બી, સી, ડી અને ઈ. હવે હું તમને એક આની એક ખાલી શોર્ટ ફોર્મ્યુલા હું તમને કહી દઉં. વિભાગ એ 10 માર્ક્સનો, વિભાગ બી 10, પહેલો એ 20 માર્ક્સનો, બી 10 માર્ક્સનો, સી 20 માર્ક્સનો, ડી 30 માર્ક્સનો અને આ પાછો 20 માર્ક્સનો. અહીંયા 50, અહીંયા જે છે એ 30 ને 20 50, એમ થઈને 100 માર્ક્સ પૂરા થાય. હવે તમારે શું કરવાનું ખબર છે, તમારે કાઉન્ટ કરી લેવાનું કે કયામાંથી તમે કેટલા માર્ક્સ લાવી શકો છો. એમાંથી ઓછામાં ઓછા 10 માર્ક્સ લઈ આવવાના, જેને પાસ થવું છે ને એના માટેનો આ ફોર્મ્યુલા છે. 10 માર્ક્સ અહીંયા લઈ આવવાના, આની અંદર 8માં 5 માર્ક્સ લઈને આવવાના 10માંથી. 20માં કેટલા લાવી શકો છો, એમાંથી 10 માર્ક્સ આવીએ કે એમ છે. 30માંથી કેટલા આવે એમ છે, 15 માર્ક્સ આવે એમ છે. 20માંથી કેટલા માર્ક્સ આવે છે, 10 માર્ક્સ આવે છે. તો એ ગણતરી કરી લેવાની, 10 ને 20 ને 30, 35 માર્ક્સ અહીંયા થયા, 35 ને 5 બીજા, તો તમે 45 માર્ક્સ જે છે આરામથી કવર કરી શકો છો. કોઈ પણ જે આ વિષયો જેમાં આ ફોર્મ્યુલા પ્રમાણે ચાલે છે તેમાં 45 માર્ક્સ આપણે રમતા રમતા લાવી શકીએ, પણ થોડી મહેનત કરવી પડે. મહેનત વગર કશું જ આપણને મળે નહીં વિદ્યાર્થી મિત્રો. અહીંયા જો આપણે શું કરવાનું રહેશે, વિભાગ એ એવું હેડિંગ પાડીને આન્સર 1 આશિયાની અંદર લખીને આન્સર લખી દેવાનો. ધ્યાનની જનની દાખલા તરીકે ઉદાહરણ છે, સાચું ખોટું એ અત્યારે હું નથી જોતો. એના પછી આન્સર 2 બી કરીને 3, આવી રીતે તમારે એના આન્સરો લખી જવાના છે સરસ મજાના સુવર્ણ અક્ષરોની અંદર. એના પછી વિભાગ બી ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ બી ની અંદર પણ એવી જ રીતે આન્સર 21 આન્સર, તો એનો આન્સર શું છે, સંવેદનના કેટલા પ્રકાર છે, તો 5 પ્રકાર છે, બરાબર. એ રીતે લખી દેવાનું. ઠોણ પ્રયત્ન અને ભૂલતાનો પ્રયોગ જે છે કોના પર કરેલો હતો, તો ચિમ્પાન્જી પર, બરાબર. તો આવી રીતે જે એનો આન્સર આવતો હોય એ આન્સર આપણે લખી દેવાનો છે વિદ્યાર્થી મિત્રો. વિભાગ સી ની આપણે વાત કરીએ તો છે 31A, તો સંવેદન એટલે શું? તો આ જ્યારે પ્રશ્ન પૂછાય ને 2 માર્ક્સનો, તો ઓછામાં ઓછી 4 લાઈન લખવાની વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં. એના પછી લાઈન છોડવાની અને વાંચવાનું. કેટલા પ્રશ્નો પૂછાય? 14 માંથી કોઈ 10 લખવાના છે, યાદ રાખવાનું. તો આની અંદર આન્સરો આપણે ઉતારે રાખવાના છે. વિભાગ ડી ની આપણે વાત કરીએ તો વિભાગ ડી ની અંદર પણ આપણને 14 માંથી કોઈ 10 પ્રશ્ન લખવાના કીધા છે. તમારા માટે સારું કેવું છે, પહેલા અહીંયા અથવા આવતું હતું લખેલું, તો અથવામાં શું થાય, આ બે માંથી જ કોઈ એક લખવો પડે. જ્યારે હવે તો તમને 14 માંથી જે આ પહેલા 4 ના આવડતા હોય બીજા 4 લખવા, બીજા 10 લખવા હોય લખી દેવાના. વચ્ચેના કોઈ બે નથી આવડતા તો ગમે તે બે તમે કેન્સલ કરી શકો છો. એનાથી તમને બહુ જ મોટો બેનિફિટ થવાનો છે આ સાલ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર. તો વિભાગ બી ની અંદર આન્સર 44, સોરી 45 એનો આન્સર લખવાનો છે. 3 માર્ક્સનો પ્રશ્ન છે એટલે 6 થી 7 લાઈનમાં આનો આન્સર આવવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. થોડું સમયનું એ ધ્યાન રાખવાનું કે કયો પ્રશ્ન કેટલા સમયમાં પૂરો કરવાનો. 3 કલાક આપણી પાસે આપેલા હોય તો A B C D E, બરાબર. તો એક વસ્તુ યાદ રાખવાની, એ વિભાગ જે છે એ 20 મિનિટથી વધારે થવું જોઈએ નહીં. બી વિભાગ છે તો બી વિભાગની અંદર બીજી 20 મિનિટ આપણે મૂકી દીધી. સી વિભાગ છે તો એમાં 30 થી તમારે જે છે એ 30 મિનિટ જેવો સમય લાગે અહીંયા, કેમ કે 2 માર્ક્સનો પ્રશ્ન છે. અહીંયા જે છે તમારે કેટલો પાછો 30 મિનિટ અથવા તો તમારો 45 મિનિટ જેવો સમય અહીંયા લાગી શકે છે. અહીંયા જે છે આપણે 1 કલાક જે છે પૂરો આપવાનો છે, બરાબર. તો અહીંયા તમે ગણતરી કરશો તો અહીંયા 40 મિનિટ થઈ, 40 મિનિટ અહીંયા, બીજી 30 મિનિટ જે છે એ અહીંયા, એટલે 4 5 6 7 70 મિનિટ અહીંયા થઈ તમારી. અને અહીંયા જે છે એ બીજી 45 મિનિટ, તો 5 7 8 9 10 11, તો 11 એટલે કે 145, એટલે કે અહીંયા તમે એમ જોવા જશો તો 1 કલાક ને 10 મિનિટ અહીંયા, 1 કલાક ને 10 મિનિટ અહીંયા, બીજી 45 મિનિટ, એટલે તમે ગણતરી કરવા જાઓ તો તમારે આરામથી 1 કલાકને જે છે એ 55 મિનિટ જે છે અહીંયા 2 કલાકમાં આ સેક્શન સુધી તમારે પહોંચી જાઓ. એટલે કે તમને પૂરેપૂરું જે છે જ્યારે પણ યાદ રાખવાનું, જેવા 2 કલાક થઈ જાય એટલે ડી સુધીનું પૂરું થઈ જવું જોઈએ, જેટલું રહે બધું મૂકી દેવાનું સાઈડમાં, બીજું બધું પછી કરવાનું. અને 1 કલાક પૂરો સેક્શન ઈને આપવાનો, કેમ કે એનો ગુણભાર પૂરેપૂરો 20 છે, બરાબર. તો આના 20 માર્ક્સ વધતા કેવું છે ખબર છે, તમને પાસ કરવા હોય ને શિક્ષકને તો આમાંથી જ પાસ કરી શકે છે. એટલે ખાસ આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, હું તમને વાત કરું એમ, અહીંયા જે સેક્શન આ લખતા હોય એટલે સેક્શન ઈ ની તમે વાત કરો તો સેક્શન ઈ ની અંદર આન્સર 59, બરાબર. તો એની અંદર જે છે તમારે શું લખી દેવાનું રહેશે, આન્સર લખો એટલે સળંગ જે છે એક પેજ તો મિનિમમ લખવાનું અને 2 પેજ લખો તો બેસ્ટ.
બરાબર? બે પેજ લખો તો બેસ્ટ 5 માર્ક્સની અંદર, એક પેજ લખવું તો પડશે જ પૂરેપૂરું. એટલે 4 થી 8 પત્તા સુધીની ગણતરી રાખવાની ઓછામાં ઓછી. એમાં તમારે જેટલા લખવાની તમને ઈચ્છા થાય, એકને કોઈને એક આખું પેજ લખાય, દોઢ પત્તું લખાય, જેની લખવાની જેવી પદ્ધતિ, બરાબર? આ રીતે તમારે પેપર લખવાનું છે મનોવિજ્ઞાન વિષયનું. હવે પછી આપણે બીજા વિષયની ચર્ચા કરીશું, જે વિષય તમારો હશે સમાજશાસ્ત્ર. સમાજશાસ્ત્રમાં કેવી રીતે પેપર લખવું એને આપણે જોઈ લઈએ છીએ. તો સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો, તમે એને મનોવિજ્ઞાનને જોઈ એવી જ રીતે તમારે સમાજશાસ્ત્ર વિષયને પણ જોઈ લેજો. હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈ લઈએ છીએ કે સમાજશાસ્ત્ર વિષયની અંદર કેવી રીતે આપણે પેપર લખવાનું છે. તો એની અંદર તમને ખ્યાલ આવવો જોઈએ કે સમાજશાસ્ત્રનું પેપર કેવી રીતે પરીક્ષામાં આપણે લખી શકીએ છીએ. જુઓ, સમાજશાસ્ત્ર વિષય પણ મનોવિજ્ઞાન તત્વજ્ઞાન જેવી પેપર સ્ટાઇલ પ્રમાણે જે આવે છે, 5 સેક્શનની અંદર ડિવાઈડ કરેલો સબ્જેક્ટ હોય છે. એની અંદર તમારે જોઈ લેવાનું કે કયા કેટલા માર્ક્સનું પૂછાય એમ છે. તો અહીંયા 5, અહીંયા જે છે ખાસ કરીને જે 13 13 માર્ક્સના પૂછાય એવા જે 3 થી 4 ચેપ્ટરો છે, એ ચેપ્ટરો મોસ્ટ આઈએમપી ચેપ્ટર આપણે કહેવાય કે આ ચેપ્ટરો કરી જ નખાય, જરા પણ સમય લીધા વગર તમારા બહુ સારા એવા માર્ક્સ તમને કવર કરી આપે. મેં કીધું એમ 5 સેક્શનોની અંદર ડિવાઈડ થયેલું અહીંયા જે છે આપણને જોવા મળશે. અહીંયા વિભાગ એ આપેલો છે, તો વિભાગ એને જે પ્રમાણે હું પેલા બધામાં કહું છું એમ જ અહીંયા જે છે આન્સર 1 કરીને એનો જે કંઈ પણ તમારે જે છે જવાબ આવતો હોય એ તમારે લખી દેવાનો. એક લાઈન જોડીને આન્સર 2, એનો આન્સર જે છે બી લખ્યો છે તો મૌખિક, બરાબર. એના પછી આન્સર 3, તો આન્સર 3 ની અંદર સી, તો કે પારસી સમુદાય, બરાબર. તો આવી રીતે જે છે આપણે એને લખી દેવાનું છે. એના પછી વિભાગ બી ની વાત કરીએ તો વિભાગ બી ની અંદર પણ જે છે કેવી રીતે કરવાનું છે, આન્સર 21, બરાબર. તો એને શું કરવાનો છે, એક જવાબ આપણે લખી દેવાનો છે. આન્સર 22, તો એનો જવાબ લખી દેવાનો. કોઈ પણ જે છે અહીંયા 10 જ આપેલા છે એટલે 10 જ આપણે 10 10 લખી દેવાના રહેશે. વિભાગ સી ની આપણે વાત કરીએ તો આન્સર 31, અને આ 31 ને જે છે આપણે શું કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, લખવાનો છે. મેં કીધું 2 માર્ક્સનો પ્રશ્ન હોય એટલે 4 લાઈન આપણે લખવાની, બરાબર. અહીંયા પ્રશ્ન શું છે એના ઉપર આપણે નથી જતા, કેવી રીતે એને લખવો એને આપણે અહીંયા સમજાવી રહ્યા છીએ, બરાબર. એવી જ રીતે જે છે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ છે કે વિભાગ ડી ને આપણે કેવી રીતે લખીશું. તો વિભાગ ડી ની અંદર જે છે એ કેવા 10 માર્ક્સના પ્રશ્નો, 10 પ્રશ્નો આપેલા હશે, કેટલા 14 માંથી તમારે લખવાના રહેશે, 3 માર્ક્સના પ્રશ્નો. તો અહીંયા આન્સર 45, બરાબર. તો એ 45 નો જે છે તમારે શું કરવાનો રહેશે, લખવાનો રહેશે. 6 માર્ક્સ 6 લાઈન, 6 થી 8 લાઈન આપણે મિનિમમ લખવાની, એટલે તમને 3માંથી મિનિમમ 2 અથવા તો 2.5 માર્ક્સ તમને મળી જાય, તો તમારા માટે બહુ જ બેનિફિટ થશે. વિભાગ ઈ ની આપણે વાત કરીએ તો વિભાગ ઈ ની અંદર આન્સર 59 એને જે છે આપણે લખવાનો છે. 1 થી 1.5 પેજની અંદર આપણે શું કરવાનું રહેશે, એનું વર્ણન કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. તો આવી રીતે જે છે તમારે આખી પેપર સ્ટાઇલ લખવાની છે સમાજશાસ્ત્ર વિષયની. હવે પછી જે છે આપણે જોઈ લઈએ છે વિદ્યાર્થી મિત્રો ભૂગોળ વિષયને પ્રશ્નપત્રને કેવી રીતે લખવાનું છે. તો ચલો જોઈએ છે હવે ભૂગોળ વિષય. હવે જુઓ, મેં તમને જેમ વાત કરી એમ ભૂગોળ વિષયની અંદર આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડે જે પેપર સ્ટાઇલ આપી છે 23-24 માટેની, એ પેપર સ્ટાઇલને આપણે જોઈ લઈએ કે કેવી રીતે આપણે પેપર લખવાનું છે. સૌથી પહેલી જ વસ્તુ, કયામાંથી કેટલા માર્ક્સનું પૂછાય એમ છે એ જાણી લેવું જરૂરી બનશે. તો અહીંયા તમે જોઈ શકશો કે જે આટલા બધા માર્ક્સના જે પૂછાય એવા છે, તો અહીંયા 9 માર્ક્સનું, અહીંયા 11 માર્ક્સનું, અહીંયા 8 માર્ક્સનું, અહીંયા 10 માર્ક્સનું, અહીંયા 8 માર્ક્સનું, એમ આટલા માર્ક્સમાં જે છે આપણને પૂછાય એવા શું છે પ્રશ્નો અહીંયાથી આ ચેપ્ટર્સમાંથી પૂછાય એવા છે અને જે થોડા આઈએમપી આપણે માની શકીએ છીએ. હવે જો અહીંયા જે છે એ બી સી ડી પાંચ સેક્શનની અંદર ડિવાઈડ થયેલો સબ્જેક્ટ છે. અહીંયા જે છે જેમ પ્રમાણે હું તમને બધાને સમજાયેલું છે કે વિભાગ એ કરીને આન્સર 1 કરીને આન્સર એ નદીઓ જે આવતું હોય આન્સર આપણે લખી દેવાનો, આન્સર 2 બી, તો એ પ્રમાણે આપણે આન્સર લખી દેવાનો છે પરીક્ષાના પેપરની અંદર. એના પછી વિભાગ બી ની આપણે વાત કરીએ તો વિભાગ બી ની અંદર જે છે આન્સર 21, તો એનો જે છે જે શબ્દ આવતો હોય એ શબ્દને આપણે લખી દેવાનો છે. આન્સર 22, આન્સર 23, એવી રીતે ડાયરેક્ટ સીધે સીધો આનો આપણે જવાબ લખી દેવાનો. વિભાગ સી ની આપણે વાત કરો તો આન્સર 31, એમાં જે છે એમાં આન્સર તમારે લખી દેવાનો રહેશે. આન્સર 32 ની અંદર તમારે આન્સર લખી દેવાનો રહેશે. આમ જુદા જુદા આપણે જેનો જવાબ આવે એ લખી દેવાનો રહેશે. વિભાગ ડી ની આપણે વાત કરીએ તો આન્સર 32, તો અહીંયા જે છે આ બંને વચ્ચેનો શું કરી દેવાનું છે, તફાવત લખી દેવાનો છે. અહીંયા તમારે કોઈ પણ 8 પ્રશ્નો લખવાના છે. ધ્યાન રાખવાનું કયામાં કેટલા લખવાના છે જોવાનું, ઊંધું ગાલીને મંડાઈ નહીં પડવાનું કે જે ફાય એટલા આન્સરો લખી નાખ્યા. ના, ઉર્ધી મજૂરી ગધા મજૂરી આપણે કરવાની થતી નથી, વિચારીને કરવાનું. 6 થી 8 લાઈનમાં આનો જવાબ આપણે આવી જવો જોઈએ. એના પછી જે છે અહીંયા શું આપેલું છે, વિભાગ ઈ, બરાબર. તો અહીંયા જે છે વિભાગ ઈ ને આપણે શું કરવાનું છે, અહીંયા જો એક ખાસ વસ્તુ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અહીંયા 53 અને 54 નો પ્રશ્ન જે છે ને એ આપણે અહીંયા લખવાનું નથી. આપણે જે આપણને આંખો આપી છે ને ઈશ્વરે, તો એ આપણે જે છે આપણે આને કોઈ જ વિચારવાનું છે નહીં. આ દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે, અંધ વિદ્યાર્થી હોય ને એ લોકોના માટે છે. વિભાગ ઈ ના માટે આપણે જ્યારે જોઈએ તો વિભાગ ઈ ની અંદર આન્સર 55, કોઈ પણ 5 પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપણે લખવાના છે.
તો આન્સર 55 ની અંદર તમે જ્યારે જોશો તો એને શું કરવાનું રહેશે? તમારે 1 થી 1.5 પેજની અંદર એનો જવાબ લખવાનો રહેશે. અહીંયા જે છે નકશા આપેલા છે. હવે જો જે દ્રષ્ટિહીન વિદ્યાર્થી છે ને એને ડાયરેક્ટ અહીંયા જવાબ લખવાનો છે. આપણને દાખલા તરીકે સૌથી વધુ ધરાવતું રાજ્ય, તો અહીંયા દાખલા તરીકે ભારતનો નકશો હોય તો ઉત્તર પ્રદેશ આપેલું હોય તો ઉત્તર પ્રદેશના ઉપર અહીંયા લાઈન કરી દેવાનું, ઉત્તર પ્રદેશ, અને પછી અહીંયા કરી દેવાનું કે અમે જે આ લાઈન આપીને એને શું આપેલું છે? વધુ વસ્તી ધરાવતું રાજ્ય, બરાબર? એવું નકશામાં ઉપર સાઈડમાં કરી દેવાનું. એ કીધું છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ કોલકાતાથી ચેન્નઈ, તો કોલકાતાથી ચેન્નઈ આ બે રસ્તા અહીંયા આવતા હોય તો અહીંયા કોલકાતા, અહીંયા ચેન્નઈ, તો અહીંયા કોલકાતાથી ચેન્નઈ અહીંયા રસ્તો બતાવી દેવાનો અને અહીંયા સ્ટોપ બતાવી દેવાનું, અહીંયા સ્ટોપના નામ લખી દેવાના આ રસ્તા ઉપર, અને અહીંયા લખી દેવાનું કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર. એવા તમારા પાંચે પાંચ આવા ખાના પાડી દેવાના. અહીંયા નકશો જેવો, નકશાની અંદર આપણે જો હવે નકશો જો મેં ખાલી એમને ટેમ્પરરી એક એક્ઝામ્પલ માટે દોર્યો છે, એટલે એનું કોઈ ખાસ માટે લેતા નહીં. તો બસ આવી રીતે તમારે ભૂગોળ વિષયની અંદર પણ જે છે શું કરવાનું રહેશે? પ્રશ્નપત્રનો જ આન્સર લખવાનો રહેશે. ખૂબ સરસ મજાના પ્રશ્નપત્રો લખજો, શાંતિથી પેપરને સમજજો, કોઈ પણ વસ્તુમાં ઉતાવળ ન કરતા અને સરસ મજાના જે તમારા મુખ્ય વિષયોના પેપર્સ છે લખીને આવો એવી અમારી હાર્દિક શુભકામનાઓ આપને પાઠવીએ છીએ. ખૂબ સરસ મજાની આ વર્ષની તમારી પરીક્ષા રહે. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ આપ સૌ કોઈ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર. અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરજો અને તમારા આવનારા વિદ્યાર્થીઓ જે કોઈ પણ હોય તો એને આપણી ચેનલને ચોક્કસથી શેર કરજો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ આભાર. ધન્યવાદ.